તો આજે પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે Amdavad શહેરમાં વિવિધ જગ્યાએ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મના જ્ઞાતિના પ્રમુખો તેમજ મહાત્મા હાજર રહ્યા હતા. ઇસ્કોનથી પરશુરામ ચોક સુધીની એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે પૂર્વ વિસ્તારમાં કર્ણ મુક્તેશ્વર મહાદેવથી ખોખરા સુધી શોભાયાત્રા નીકળી હતી. બ્રહ્મ સમાજના લોકો ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા અને હાથમાં ભગવાન પરશુરામજીનું શસ્ત્ર પણ રાખ્યું હતું.
આજે પરશુરામ દાદા એટલે અમારા બ્રાહ્મણોના ઈષ્ટદેવ. તો આજે અમારે મોટી સંખ્યામાં કર્ણમુક્તેશ્વર મહાદેવ જે વર્ષોથી છે ત્યાંથી જ શોભાયાત્રા નીકળે છે. બહુ જ મોટી સંખ્યાની અંદર અમારા બ્રહ્મ બંધુઓ, ભગીનો, વડીલો મોટી સંખ્યામાં હાજર છે. હું ડૉક્ટર ધારીનબેન અનિલકુમાર શુક્લ, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ મહિલા પ્રમુખ, અમારી સાથે જોડાય છે Amdavad શહેરના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ શુક્લ અને આખી ટીમ. બધાના ખૂબ જ મહેનતના પરિણામે મોટી સંખ્યામાં, આ તો શરૂઆત છે, દરેક જુદી જુદી જગ્યાએથી બધા અમારી શોભાયાત્રા નીકળી છે અને શોભાયાત્રામાં બધા કાંકરિયા બધા અમે ભેગા થશું ને ત્યાંથી મોટી સંખ્યામાં મણિનગરમાં ફરીને જવાહર ચોક થઈને પછી અમે ખોખરા જશું અને ખોખરાથી પાછા અમે રમૂજી હોલ આવીશું. એટલે ત્યાર સુધીમાં તો કદાચ ત્રણ ચાર હજારની સંખ્યામાં અમારા બ્રહ્મબંધુઓ ભેગા થશે, કારણ કે આજે તો અમારા ઈષ્ટદેવનો જન્મદિવસ છે, એટલે એની ભવ્યાધિ ભવ્યાધિ ઉજવણી થવી જ જોઈએ. નાના મોટા સૌ ભેગા મળીને ભવ્યાધિ ભવ્યાધિ ઉજવણી કરી રહ્યા છે. હર હર મહાદેવ, જય પરશુરામ, જય પરશુરામ.
ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં ઉછાળો આવ્યો છે. શહેરમાં લીંબુના ભાવ હરાજીમાં પંદરસોથી પચીસો સુધી.